આણંદમાં હની ટ્રેપ કાંડનો પર્દાફાશ થયો છે. NRIને હની ટ્રેપમાં ફસાવી પૈસા પડાવતી સુરતની ગેંગ ઝડપાઈ છે. આણંદ પોલીસે છટકું ગોઠવી એક મહિલા સહિત ચાર આરોપીને દબોચી લીધા. આંગડિયા પેઢીએ પૈસા લેવા માટે આવતા પોલીસે આ તમામને દબોચ્યા. આ ગેંગના એક સભ્યએ પોલીસને ઓળખ આપી અને પાંચ લાખ રૂપિયા માંગ્યા હતા. તો આણંદમાં હની ટ્રેપ કાંડનો પર્દાફાશ થયો છે. NRIને હની ટ્રેપમાં ફસાવી અને પૈસા પડાવતી સુરતની આ ગેંગ ઝડપાઈ છે, જેમાં એક મહિલા સહિત કુલ ચાર આરોપીને હાલ તો આણંદ પોલીસે છટકું ગોઠવી અને ઝડપી લીધા. આણંદમાં હની ટ્રેપ કાંડનો પર્દાફાશ થયો છે. NRIને હની ટ્રેપમાં ફસાવી પૈસા પડાવતી સુરતની ગેંગ ઝડપાઈ છે. આણંદ પોલીસે છટકું ગોઠવી એક મહિલા સહિત ચાર આરોપીને દબોચી લીધા. આંગડિયા પેઢીએ પૈસા લેવા માટે આવતા પોલીસે આ તમામને દબોચ્યા. આ ગેંગના એક સભ્યએ પોલીસને ઓળખ આપી અને પાંચ લાખ રૂપિયા માંગ્યા હતા. તો આણંદમાં હની ટ્રેપ કાંડનો પર્દાફાશ થયો છે. NRIને હની ટ્રેપમાં ફસાવી અને પૈસા પડાવતી સુરતની આ ગેંગ ઝડપાઈ છે, જેમાં એક મહિલા સહિત કુલ ચાર આરોપીને હાલ તો આણંદ પોલીસે છટકું ગોઠવી અને ઝડપી લીધા.